બોલો વેવાય, તમારું શું કહેવાનું થાય છે અને શું વ્યવહારિક વાત કરવા આવ્યા છો તમે?
અરે ગોવિંદભાઈ, તમારી અને અમારી વચ્ચે શું મેળ? બહુ ફરક છે બંને પરિવાર વચ્ચે. તમારી દીકરી એટલે કે મારા વેવાણ બીજાના ઘરે કામ કરીને ઘર ચલાવે છે. અમે રહ્યા ફેક્ટરીના માલિક અને તમે એક સામાન્ય માણસ. તમારી સાથે સંબંધ બાંધવો એ અમારા માટે તો બહુ નાનપની વાત છે.
એટલે વેવાય, તમે કહેવા શું માગો છો એ કહો ને.
કહેવા તો એ માગું છું, તમારી દીકરી મારા દીકરા આકાશને ગમી ગઈ છે, એટલે હું આ સંબંધની ના તો નથી પાડતો, પણ મારી એક શરત છે. મારા ઘરના મોભા પ્રમાણે તમારે લગ્ન કરવા પડશે.
મોભા પ્રમાણે એટલે?
લગ્ન તમારે કોઈ 5 સ્ટાર હોટલમાં રાખવા પડશે, કારણ કે મારા સગાવાલાને ઓળખીતા બધા વીઆઈપી છે. જાનમાં 400થી 500 માણસો આવશે, એ બધાને તમારે વીઆઈપી સગવડ અને રજવાડી ભોજન આપવું પડશે.
અને મારા અંગત સંબંધી ગણું ને તો 100 જેટલા આવશે. એ બધાને તમારે કંઈક ને કંઈક પ્રેઝન્ટ અને પહેરામણી આપવી પડશે. બસ આટલી જ મારી માંગણી છે, બીજું કંઈ વધારે નથી.
નટવરભાઈ, તમને તો ખબર જ છે ને કે અમારું ઘર દુબળું છે, એટલે અમે એટલો મોટો તો તાયફો ન જ કરી શકીએ.
તાંબાના ઘરેણાં લેવા હોય ને તો સોનીની દુકાને ન જવાય, અને તાયફો કરવાની સગવડ ન હોય ને તો મોટા ઘરની સામે મીટ ન મંડાય.
મમ્મી, તમે ને મારા સસરા જે વાત કરતા હતા ને એ બધી વાત મેં સાંભળી છે અને આ વાત સાંભળીને મને બહુ ચિંતા થાય છે.
ના બેટા ના, તું શું કામ ચિંતા કરે છે? હું બેઠી છું ને.
પણ મમ્મી, તમે આ ડિમાન્ડ કેવી રીતે પૂરી કરશો? આવી ડિમાન્ડ કોક નબીરો જ પૂરી કરી શકે. મમ્મી, તમે તો આમ પારકા ઘરના કામ કરીને મહિને 4000 રૂપિયા કમાવો છો, તો આવી ડિમાન્ડ તમે કેવી રીતે પૂરી કરશો?
બેટા, હું ઊંચી પાછીના રૂપિયા કરીશ, માથે દેણું કરીશ, પણ તું ચિંતા જરાય નહીં કર. મારી એકની એક દીકરી છે, તારા લગ્ન તો હું ધામધૂમથી જ કરાવીશ.
મમ્મી, તમે આ બોલો છો ને જે વિચારો છો ને એ એટલું સહેલું નથી. આ ઘર બાર વેચાઈ જશે મમ્મી. મમ્મી, તમે આમ સાવ ખાલી થઈ જશો અને આ દેણું થઈ જશે ને તો તમે આમ આખી જિંદગી કમાઈને ભરશો ને તો આ લેણું પૂરું નહીં થાય.
બેટા, મેં તને કહ્યું ને, તું જરાય ચિંતા નહીં કર, હું બેઠી છું ને.
પણ મમ્મી, મારે આ લગ્ન નથી કરવા.
બેટા, તું આ શું બોલે છે? આકાશ તને પસંદ છે અને તું એની સાથે લગ્ન કરવાની અત્યાર સુધી જીદ કરીને બેઠી છે અને અત્યારે લગ્ન કરવાની ના પાડે છે.
મમ્મી, આમ તમારું ઘર ઉજાડીને મારે મારું ઘર નથી વસાવવું, માટે મારે આ લગ્ન નથી કરવા.
બેટા.
બોલો દાદા, શું કામ બોલાવી મને?
બેટા, તારી મમ્મી કહેતી હતી કે તું લગ્ન કરવાની ના પાડે છે. અરે બેટા, તને મૂંઝવણ તો એ જ છે ને કે તારી મમ્મી આટલા બધા રૂપિયા ક્યાંથી લાવશે. પણ બેટા, તને ખબર નથી, મારા ખાતામાં 10 લાખ રૂપિયા પડ્યા છે. બેટા, એ મારી પાસે બચત પડી છે ને, એ હું તારા લગ્નમાં વાપરી નાખીશ.
દાદા, ક્યાં પડે છે તમારા આટલા બધા રૂપિયા?
અરે બેટા, એ બેંકમાં મારા ખાતામાં પડ્યા છે.
દાદા, તમારા ખાતામાં શું પડ્યું છે ને શું નથી પડ્યું એ મને ખબર જ છે. તમે અવારનવાર બેંકમાં જાઓ છો એન્ટ્રી પડાવવા માટે, ત્યારે હું તમારી હારે જ આવું છું. તમારા ખાતામાં ખાલી 2500 રૂપિયા પડ્યા છે. દાદા, શું કામ ખોટું બોલો છો તમે? અને આમ શું કામ આવા બહાના કરો છો? હવે મને એ કહેશો કે આ 10 લાખ રૂપિયા તમે ક્યાંથી લાવવાના હતા?
બેટા, હું આ ઘર વેચી નાખવાનો છું અને 10 લાખ રૂપિયામાં મેં સોદો કર્યો છે.
અરે નહીં નહીં દાદા, શું આકાશ જોડે લગ્ન નહીં થાય તો હું કુંવારી નહીં રહી જાઉં? પણ દાદા, આમાં ઘર બાર વેચીને હું તમને આમ બરબાદ કરવા નથી માંગતી. આવા લગ્ન મારે નથી કરવા.
પણ બેટા.
બસ દાદા, આગળ એક શબ્દ નહીં બોલશો. મેં તમને એકવાર કહ્યું ને, મારે આ લગ્ન નથી કરવા.
પપ્પા, 2 દિવસ પહેલા તમે મારા સસરાના ઘરે ગયા હતા. ત્યાં જઈને તમે શું વાત કરી આવ્યા એ લોકોની સાથે?
અરે, હું તો એક વ્યવહારિક વાત કરવા માટે ગયો હતો.
કે તમારા કરતાં અમારું ઘર સદ્ધર છે, તો અમારા મોભા પ્રમાણે તમારે લગ્ન કરવા પડશે.
પણ પપ્પા, જો આમ જુઓ તો એ ઘર દુબળું છે. આશાના મમ્મી પારકા ઘરના કામ કરી કરીને માંડ માંડ પોતાનું ઘર ચલાવે છે. પપ્પા, તમે જ વિચારો ને, એ લોકો આપણા મોભા પ્રમાણે લગ્ન કેવી રીતે કરાવી શકે?
આકાશ, આપણું હગુવાલું બધું વીઆઈપી છે. તને ખબર છે, આપણે ત્યાં જાન લઈને જઈએ અને એ ખાલી છાબડીમાં શિરામણ આપીને ઊભા રહીએ તો આપણું તો નાક કપાઈ જાય ને. આપણા સમાજની અંદર શું મોઢું બતાવશું આપણે? એટલે આપણા મોભા પ્રમાણે એમના લગ્ન તો કરવા જ પડશે.
પપ્પા, આશાનો કાલે રાત્રે ફોન આવ્યો હતો અને અત્યારમાં એણે મને મળવા બોલાવ્યો છે.
શું કામ બોલાવ્યો છે આશાએ?
શું કામ બોલાવ્યો છે એ તો મને નથી ખબર પપ્પા, પણ હવે હું ત્યાં જાઉં પછી ખબર પડે ને.
સારું, તું આશાને આજે મળી લે, પછી શું વાત થાય છે ને એ મને કહેજે.
હા પપ્પા, હું આશાને મળી લઉં છું અને પછી તમને વાત કરું છું.
હા, ઠીક છે.
આશા, કેમ બોલાવ્યો છે મને અહીંયા? બોલ, શું કામ હતું મારું?
અરે, તમારા પપ્પા 2 દિવસ પહેલાં મારા ઘરે આવ્યા હતા અને એ એમ કહેતા હતા કે અમારા મોભા પ્રમાણે તમારે લગ્ન કરવા પડશે.
મોભા પ્રમાણે એટલે શું વાત કરી છે મારા પપ્પાએ?
એ જ કે તમારા પપ્પા એમ કહેતા હતા કે અમારા મોભા પ્રમાણે તમારા લગ્ન કરવા પડશે અને વીઆઈપી ભોજન ખવડાવવું પડશે અને જાનમાં જે 400-500 લોકો આવશે ને એમની પહેરામણી કરવી પડશે.
ઓ my God, મારા પપ્પાએ આવી શરત મૂકી?
આકાશ, તું તો અમારા ઘરની પરિસ્થિતિ જાણે જ છે ને. આ બધું અમે નહીં કરી શકીએ. આ બધું કરવું એ અમારા ગજા બહારની વાત છે. તમારા પપ્પાની વાત માનીને મારા મમ્મી અને મારા દાદા આ અમારું ઘર છે ને એ વેચવા ઊભા થઈ ગયા છે. આકાશ, હું એવું નથી ઈચ્છતી કે મારા મમ્મી ને દાદા ઘર વેચે અને ઘર બાર વગરના થઈ જાય.
એટલે આકાશ, હું આ લગ્ન કરવા નથી માંગતી.
તારી વાત સાચી છે આશા. શરીરનો કોઈ ભાગ સડી ગયો હોય તો એને કાપીને દૂર કરી શકાય, પણ એના માટે આમ આમ જીવ ન લઈ લેવાય. કઈ વાંધો નહીં આશા, આપણા લગ્ન માટે થઈને હું તારા મમ્મી કે દાદાને દુખી કરવા નથી માંગતો. માટે તું જ આપણા લગ્નને ફોક કરી રહ્યો છે. આશા, તું તારા લાયક બીજો છોકરો ગોતીને એની સાથે લગ્ન કરી લેજે.
આકાશ, આ આપણા ઘરના રીતિ રિવાજ પ્રમાણે જ્યારે છોકરા છોકરીઓની સગાઈ થાય ને ત્યારે છોકરાવાળા છોકરીના ઘરે આ કંકુ ચોખાની પોટલી આપતા હોય છે. તારા ઘર તરફથી મળેલા આ કંકુ ચોખા હું ઢોળી નાખું છું અને તોડી નાખું છું આપણા સગપણની આ ગાંઠ. આકાશ, પોટલીની ગાંઠ છોડીને મેં કંકુ ચોખા ઢોળી નાખ્યા છે અને હવે એમ સમજજે કે આપણી જાનનું વેલડું અહીંયા વડ નીચે છૂટી ગયું છે. હવે તું એવું સમજજે કે ગામના પાદરેથી જાન પાછી વળી ગઈ છે.